નમસ્કાર મિત્રો, નગરપાલિકાની ચૂંટણીને લઈને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર મળ્યા છે મિત્રો. કારણ કે કાલે 1 ફેબ્રુઆરી હતી, ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. એટલે ભાજપ, કોંગ્રેસ અને આપને તેની સાથે બસપાએ પણ જે એના ઉમેદવારો છે એ પાલિકાની ચૂંટણીમાં મેદાનમાં ઉતાર્યા છે. Halvad નગરપાલિકાના 7 વોર્ડ છે, સાતેય વોર્ડમાં એક વોર્ડમાં 4 એટલે 28 સભ્યો છે. 28 સભ્યોમાં જેને ફોર્મ ભરવાના હતા એને ટૂંકમાં જુદા જુદા વોર્ડમાં 28 બેઠકો પર જેને ચૂંટણી લડવાની હતી એને ફોર્મ ભરી દીધા છે. કુલ 75 લોકોએ જે છે એ ઉમેદવારી નોંધાઈ દીધી છે. ચકાસણીને એ બધું થશે અને 4 તારીખ છેલ્લી છે. આજે 2 તો થઈ, કાલ 3 ને પરમ દિવસે 4, એટલે 4 તારીખે ક્લિયર થઈ જશે કે કોની ઉમેદવારી રહી છે ને કોની જઈ છે ને કોને પાછું ખેંચી લીધું છે ને આવું બધું થવાનું છે મિત્રો. અને અત્યારે હમણાં અમને એક સમાચાર મળ્યા હતા કે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા હવે બિનહરીફ કરાવવા અમુક જે તત્વો છે એ મેદાને પડ્યા છે. એટલે અમે પહેલેથી મિત્રો એક કહેતા આવીએ છીએ કે મત જેને દેવો હોય એને તમે દેજો, સારા વ્યક્તિને મત દેજો અને કોઈ બેઠક કોઈ પણ પક્ષને બિનહરીફ ન દેતા, જેથી મતદારોનું વજન જે છે ને એ રહેશે મિત્રો. નહીંતર તમારા વોર્ડમાં સભ્યો બિનહરીફ થઈ જશે, તે સભ્યને એની તમારી કદર થવાની નથી. એટલા માટે થઈ અને કોઈને તમે બિનહરીફ ન દેતા. ઉમેદવારો જે છે એ ઉમેદવારી જેને નોંધાઈ છે એને પણ અમારી એક વિનંતી છે કે તમે પાછી ન ખેંચતા. લોભ લાલચમાં કે બીકમાં આવું તો તમારે ઉમેદવારી કરવાની જરૂર નહોતી. તેની સાથે જે લોકો અત્યારે અમુકને દબાવેતા હોય, હમણાં અમને એક ફોન આવ્યો કે એક ઉમેદવારને ફોર્મ પરત ખેંચાવાની મહેનત કરી રહ્યા છે સત્તા પક્ષના આગેવાનોને, એટલે ભાજપના કેટલાક પ્યાદાઓ બધા છે એ મહેનત કરી રહ્યા છે. એટલે મારી એમને પણ એક વિનંતી છે કે જે લોકોએ ફોર્મ ભર્યા છે તો એને તમે ચૂંટણી લડવા દ્યો, તમે એમાં ન પડો, નહીંતર નામજોગ જે છે એ ફરી પાછા અમે તમારા નામ સાથે થોડાક કહીશું, કારણ કે ચૂંટણી થાય ને એ મિત્રો મહત્વની છે. બિનહરીફ તમે જે તે વિસ્તારના વોર્ડના સભ્યો કી આપી દેશો તો પછી મતદારોની ક્યારેય કદર થવાની નથી ને જે બિનહરીફ જે ચૂંટી જશે તો એને પછી એનું મનમાની જે છે એ ચલાવવાનો છે. મતદારો પાસે આવશે, મતદારોને મનાવશે ને હાથે પગે લાગશે ને એને ખબર પડશે કે મતદારોને મનાવવા કેટલા અઘરા છે ને આપણે મત મેળવવા કેટલા અઘરા છે અને કેટલી મહેનત કર્યા પછી આપણે જીતા છીએ. આવતી વખતે ચૂંટણી લડવી હોય તો આટલી ને આટલી મહેનત કરવી પડશે અને જે તે વોર્ડમાં આપણે કામગીરી કરવી પડશે. એટલા માટે થઈ અને એ મતદારોનું કામ કરશે. બાકી કોઈ લાલચમાં આવી જાય ને કોઈ સમાજનો આગેવાન આવે ને કોઈ રાજકીય આગેવાન આવે ને કોઈ ટપોરી લુખો આવો આવીને ધમકાવે કે આવું કરે. Halvad ના વોર્ડ 1 થી 7 છે મિત્રો. એ અમે મિત્રો કહી છીએ કે વોર્ડ નંબર 1 થી 7માં ક્યાંય પણ કોઈ પણ લુખો ટપોરી કોઈ કહેવાતો રાજકીય આગેવાન જો કોઈ મતદારોને અને જેને ચૂંટણીમાં ફોર્મ ભરી દીધું છે ને ચૂંટણી લડવી છે ને જો કોઈ કંડળતો હોય, તમને દબાવતો હોય, ધમકાવતો હોય તો અમારો સંપર્ક કરજો મિત્રો.
અમે એને ખુલ્લો પાડીશું, 100% પાડીશું. આપણે એના એકઈના ઘરે કંઈ ખાવા જતા નથી મિત્રો. એટલે મારી દરેક લોકોને વિનંતી છે ને, આ 5 વર્ષનો સવાલ છે મિત્રો, આપણા Halvadની વાત છે. એટલે આવા કોઈ જો મતદારોને કે ઉમેદવારોને ધમકાવે તો અમારો સંપર્ક કરજો મિત્રો, એને આપણે ખુલ્લા પાડવા છે. કારણ કે ચૂંટણી થાય એ મહત્વની વાત છે. ઉમેદવારો જે છે એમાં પછી જે જીતે એની સામે કંઈ કોઈને વાંધો ન હોય, શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થાય એ એક પણ વાત મહત્વની છે મિત્રો. કા અમે કાલના જોતા હતા એટલે ઘણા બધા મિત્રોને એ ખ્યાલ નહીં હોય કદાચ, જે તે વોર્ડ નંબર 7 છે તો એ 7 વાળાને ખબર હોય કે અમારા વોર્ડમાં કોને કોને ફોર્મ ભર્યા છે, પણ એકમાં કોને ભર્યા છે એ કદાચ નહીં ખ્યાલ હોય. એટલે આ નામો જે છે મિત્રો અત્યાર સુધી મોટા ભાગે બહાર આવ્યા નથી. એટલે અમને પણ એવું થયું કે કાલ બધું એ જેને ફોર્મ ભરવાના હતા એ બધું ભરી દીધું છે. આજે 2 તારીખ પણ થઈ છે, કાલ 3 છે, પરમદી 4 છે, 4 તારીખે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. એટલે કુલ 75 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. કયા વોર્ડમાં કોને ફોર્મ ભર્યા છે નામ સાથેની મિત્રો તમને ડિટેલ આપવાની છે. 9 થી 12 ઉમેદવારો જે છે મિત્રો એને ફોર્મ ભર્યા છે, કારણ કે કોંગ્રેસના 4, ભાજપના 4, આમ આદમી પાર્ટી હોય તેની સાથે બહુજન સમાજ પાર્ટી હોય. એટલે હું એવું માનું છું આ 75 ઉમેદવારો છે મિત્રો એને 28 કોંગ્રેસના 28 ભાજપના, બાકીના જે ઉમેદવારો બહુજન સમાજ પાર્ટીને સાથે આમ આદમી પાર્ટી પણ આ વખતે મેદાને છે. ભાજપ નહીં કોંગ્રેસ અને આમ વચ્ચે જે છે મિત્રો એ કંઈ ગઠબંધન કે થયું નથી. અને ફરીથી મિત્રો અમે એક અપીલ, અને જ્યારે પણ પાલિકાની ચૂંટણીને લઈ અને આપણે ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ મળશું ત્યારે મિત્રો ચૂંટણી 16 તારીખે મતદાન છે, ત્યાં સુધી અમે દરેક Halvadના શહેરીજનોને અમે એક અપીલ કરતા રહીશું કે પક્ષ કોઈ પણ હોય પરંતુ ઉમેદવારને જોઈને તમે મિત્રો મત આપજો, કારણ કે ઉમેદવાર જ જે છે એ તમારી સમસ્યાનું, તમારા વિસ્તારમાં જે કંઈ નાની મોટી તકલીફો હોય તો એ દૂર કરવાના એ પ્રયત્નો કરી શકશે. એટલે ઉમેદવારો ખાસ તમે જોઈજો, નહીંતર મને ખબર છે કે અમુક સમાજના આગેવાનો, કારણ કે આ ચૂંટણી આવે ને એટલે દરેક પ્રકારના આવા ડેડકા જેવા આગેવાનો હોય છે કે બહાર આવી જતા હોય છે મિત્રો. અને અમને બીજું એક પણ હતું, આ વખતે ભાજપે આવી મોટી મોટી કરતી હતી કે એવા ફ્રેશ ચહેરા લાવવા છે, પણ એવું ખાસ કંઈ દેખાણું નથી. એટલે આવું બધું છે. એટલે આ રાજકીય છે મિત્રો, એટલે એમાં બધી વાતો શું થતી હોય ને કરે શું એ બધું આપણને તો બધાને ખબર છે. પરંતુ દરેક મિત્રોને અમે વિનંતી એ કરીએ છીએ કે તમારા વોર્ડમાં અત્યારે તમારો સમય છે મતદારોનો, તમે પત્રકારોને ફોન કરો, કોઈ આગેવાનોને એને ફોન કરો, તમારે નાની મોટી કંઈ સમસ્યા હોય છે મિત્રો તો અત્યારે તમારી પાસે સમય છે, એટલે તમે ખાસ સમજી વિચારી અને પછી મતદાન કરજો. ઉમેદવારને જોઈને મતદાન કરજો, કારણ કે તમે એ જોઈ લેજો કે ભાઈ આને આપણે અડધી રાતે ફોન કરી તો ફોન ઉપાડ લેવા તો છે ને, નહીંતર પાછા ફોન કરો ને તમને એમ કે અડધી રાતે મને ફોન નહીં કરવાનો, કારણ કે અત્યારે મત લેવાની જરૂર છે. એટલે 4 વાગ્યે તમારા પગ દબાવવા આવી જાય છે મિત્રો. તમે કહેશો કે થોડુંક ગોઠણ નીચે દુખાવો થાય છે ત્યાં તમને તેલનું માલિશ પણ અત્યારે ઉમેદવારો કરી દે છે, કારણ કે એમને અત્યારે એટલી જરૂર છે તમારી. એટલે પછી અત્યારે એમને જરૂર છે અને પછી રાજા થઈ જતા હોય છે મિત્રો, તો એવું ન કરવા દેતા આ વખતે ખાસ.
હવે તમને પહેલાં ફટાફટ મિત્રો માહિતી એ આપી દઈ કયા વોર્ડમાંથી કોને ફોર્મ ભર્યા છે. તો પહેલાં વોર્ડ નંબર 1ની વાત કરીએ તો વોર્ડ નંબર 1માં હેમાંગભાઈ દિનેશભાઈ દક્ષિણી કે જેને આપમાંથી ઉમેદવારી નોંધાઈ છે. મહેશભાઈ કેશવજીભાઈ કણજરિયા જે ભાજપમાંથી છે. ભરતભાઈ ઝાલાભાઈ ભરવાડ તે પણ ભાજપમાંથી છે. કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા તે પણ ભાજપમાંથી છે. અસ્મિતાબેન અશ્વિનભાઈ દલવાડી તે પણ ભાજપમાંથી છે. ભારતીબેન ગોપાલભાઈ દોરાલા એ કોંગ્રેસમાંથી છે. હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલા એ કોંગ્રેસમાંથી છે. મનસુખભાઈ ચતુરભાઈ મકવાણા એ કોંગ્રેસમાંથી છે. સુરેશભાઈ દાનાભાઈ સોનગરા એ પણ કોંગ્રેસમાંથી છે. એટલે આવી રીતના વોર્ડ નંબર 1માં 9 વ્યક્તિઓએ દાવેદારી નોંધાવી છે. એટલે એમાં આપવાળાએ એક ઉમેદવાર એનો ઊભો રાખ્યો છે, બાકીના 4 કોંગ્રેસના અને 4 ભાજપના છે. મિત્રો, વોર્ડ નંબર 2ની વાત કરીએ તો વોર્ડ નંબર 2માં હર્ષ પ્રતિકભાઈ પંચોલી એને આપમાંથી ઉમેદવારી નોંધાઈ છે. ગીતાબેન જનકભાઈ પંચોલી જે ભાજપમાંથી છે. મહેશભાઈ બાવલભાઈ કણજરિયા તે પણ ભાજપમાંથી છે. જાગૃતિબેન વિજયકુમાર કણજરિયા તે પણ ભાજપમાંથી છે. ઘનશ્યામભાઈ નથુભાઈ કરોત્રા જે ભાજપમાંથી છે. મનીષાબેન અશ્વિનભાઈ મલિક જે કોંગ્રેસમાંથી છે. રમેશભાઈ નારાયણભાઈ કણજરિયા જે કોંગ્રેસમાંથી છે. રાણીબેન પ્રકાશભાઈ કણજરિયા જે કોંગ્રેસમાંથી છે અને અશરફભાઈ રજાકભાઈ મુલતાણી જે કોંગ્રેસમાંથી છે વોર્ડ નંબર 2માં. એટલે આમ જોવા જઈએ તો વોર્ડ નંબર 2માં પણ આપે એનો એક જ ઉમેદવાર ઊભો રાખ્યો છે, બાકીના 4 કોંગ્રેસને 4 ભાજપના ઉમેદવાર છે. મિત્રો, હવે વોર્ડ નંબર 4ની વાત કરીએ, સોરી વોર્ડ નંબર 3ની વાત કરીએ તો વોર્ડ નંબર 3માં 12 ઉમેદવારોએ જે છે એ ફોર્મ ભર્યા છે. 12માં પહેલો છે ધવલકુમાર ગણેશભાઈ સોલંકી, જેઓ છે એને આપમાંથી ઉમેદવારી નોંધાઈ છે. જહાભાઈ કરશનભાઈ પરમાર છે, તેઓ બસપામાંથી ઉમેદવારી નોંધાઈ છે. ફોરમબેન વિશાલભાઈ રાવલ જે ભાજપમાંથી છે. માયાબેન રવજી કુમાર ઝાલા તે પણ ભાજપમાંથી છે. જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ પણ ભાજપમાંથી છે. રાહુલભાઈ રજનીકાંતભાઈ પંડ્યા તે પણ ભાજપમાંથી છે. પુષ્પાબેન કનૈયાલાલ જોશી જે કોંગ્રેસમાંથી છે. ઈશ્વરભાઈ કરશનભાઈ પરમાર જે પણ કોંગ્રેસમાંથી છે. આબેદાબેન અબ્દુલભાઈ કલાડિયા, આબેદાબેન અબ્દુલભાઈ કલાડિયા જે કોંગ્રેસમાંથી છે. શૈલેષકુમાર જસવંતરાય દવે જે કોંગ્રેસમાંથી છે. સુમનબેન ઉકાભાઈ સોલંકી જે બસપામાંથી છે અને હસમુખભાઈ જયંતિલાલ વાઘેલા તે પણ બસપામાંથી છે. એટલે આમ મિત્રો જોવા જઈએ તો વોર્ડ નંબર 3માં 2 બસપાના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે, તેની સાથે 2 આપના ઉમેદવારોએ પણ ઉમેદવારી નોંધાઈ છે અને 4 ભાજપને 4 કોંગ્રેસ. એટલે ત્યાં આગળ વોર્ડ નંબર 3માં કુલ 12 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે. વોર્ડ નંબર 4ની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર 4માં પણ 9 ઉમેદવારોએ છે ઉમેદવારી નોંધાઈ છે. જેમાં એક છે પારસભાઈ રજનીભાઈ મહેતા જે આપમાંથી છે. બીજા છે કંચનબેન રસિકભાઈ ચાવડા જે ભાજપમાંથી છે. ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા જે ભાજપમાંથી છે. અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા જે ભાજપમાંથી છે. શાંતાબેન રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી છે. સુરેશભાઈ પોપટભાઈ પારીજિયા ભાજપમાંથી છે.
બિલકિસબેન રજાકભાઈ લોલાડિયા જે કોંગ્રેસમાંથી છે, જગદીશભાઈ રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી છે, બશીરભાઈ અકબરભાઈ લોલાડિયા જે કોંગ્રેસમાંથી છે. એટલે આમ વાત કરવા જઈએ તો વોર્ડ નંબર 4માં એક આપના ઉમેદવારે ઉમેદવારી નોંધાઈ છે અને 4 કોંગ્રેસને 4 ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ દીધી છે ગઈકાલે 1 તારીખે. વોર્ડ નંબર 5ની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર 5માં રોશનીબેન હિતેશભાઈ વરમોરા છે, જેને આપમાંથી ઉમેદવારી નોંધાવી છે. વાસુદેવભાઈ ભીખાભાઈ દલવાડી જે આપમાંથી છે, મીનાબેન મયુરભાઈ ઠાકર ભાજપમાંથી છે, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ જે ભાજપમાંથી છે, ચંદુભાઈ ઠાકરસિંહભાઈ કણજરિયા તે પણ ભાજપમાંથી છે, સતીશભાઈ દારજીભાઈ તે પણ ભાજપમાંથી છે, રાધાબેન પ્રહલાદભાઈ પટેલ કોંગ્રેસમાંથી છે, ભરતકુમાર રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી છે, ચંદુલાલ ધરમસિંહભાઈ પંચાસરા કોંગ્રેસમાંથી છે અને વીણાબેન બિપિનચંદ્રભાઈ રાવલ તે પણ કોંગ્રેસમાંથી છે. એટલે આમ વાત કરવા જઈએ તો વોર્ડ નંબર 5માં આમ આદમી પાર્ટીએ એના 2 ઉમેદવારો ઊભા રાખ્યા છે અને ભાજપ કોંગ્રેસે એના 4-4 ઉમેદવારો ઊભા રાખ્યા છે. તેની સાથે મિત્રો વોર્ડ નંબર 6ની વાત કરીએ તો વોર્ડ નંબર 6માં 11 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે, જેમાં પહેલા છે સુમનબેન ઉકાભાઈ સોલંકી જે બસપામાંથી છે, હરગોવિંદભાઈ અમરસિંહભાઈ મોરડિયા જે આપમાંથી છે, જહાભાઈ કરશનભાઈ પરમાર બસપામાંથી છે એટલે બહુજન સમાજ પાર્ટીમાંથી મિત્રો, વિપુલભાઈ રાજાભાઈ કરડ જે આપમાંથી છે, રોશનીબેન હિતેશભાઈ વરમોરા આપમાંથી છે, ભરતભાઈ નાનુભાઈ કરોત્રા ભાજપમાંથી છે, કેયુરભાઈ રતિલાલભાઈ લાડાણી જે ભાજપમાંથી છે, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા તે પણ ભાજપમાંથી છે, જયેશભાઈ વાસુદેવભાઈ પટેલ જે કોંગ્રેસમાંથી છે, ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર એ ભાજપમાંથી છે, ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર ઓકે, એટલે કદાચ ડમીમાં એવું હશે એટલે કાં બે નામ એકાર થઈ ગયા હોય, એટલે ત્યાં આગળ પણ બસપાના ઉમેદવારોએ 2 ઉમેદવાર ઊભા રાખ્યા છે, આપે પણ 2 ઉમેદવારો ઊભા રાખ્યા છે અને કોંગ્રેસના પણ જે છે એ ઉમેદવારો છે મિત્રો ત્યાં આગળ બેના કોંગ્રેસને ભાજપના. વોર્ડ નંબર 7ની વાત કરીએ તો વોર્ડ નંબર 7માં 13 ઉમેદવારોએ છે ઉમેદવારી નોંધાઈ છે, જેમાં પહેલા છે શાંતિલાલ મંજીભાઈ સોલંકી જે આપમાંથી છે, પ્રકાશભાઈ પરસોત્તમભાઈ પુરાણી બસપામાંથી છે, વિપુલભાઈ રાજાભાઈ કરડ જે આપમાંથી છે, ગૌરીબેન પ્રભુભાઈ કોળી કોંગ્રેસમાંથી છે, મધુબેન પ્રવીણભાઈ સીતાપરા ભાજપમાંથી છે, અશ્વિનકુમાર બાબાભાઈ ડાભી જે ભાજપમાંથી છે, ગીતાબેન રમેશભાઈ ભરવાડ જે ભાજપમાંથી છે, દેવાભાઈ વેલાભાઈ ભરવાડ જે ભાજપમાંથી છે, કાંતાબેન જનકભાઈ વાઘેલા બસપામાંથી છે, ભૂપતભાઈ ટપુભાઈ બાબરિયા કોંગ્રેસમાંથી છે, સુરાભાઈ પોપટભાઈ બાંભવા કોંગ્રેસમાંથી છે, મંજુલાબેન રમેશભાઈ દેગામા તે પણ કોંગ્રેસમાંથી છે. એટલે આમ ત્યાં આગળ પણ 12 ઉમેદવારો છે મિત્રો, એ વોર્ડ નંબર 7માં પણ ઉમેદવારી નોંધાઈ છે. એટલે આ મિત્રો વોર્ડ નંબર 1થી 7ના 75 ઉમેદવારોના તમને નામ આપ્યા મિત્રો કે જેને ઉમેદવારી નોંધાઈ છે. અપક્ષના ઉમેદવારોના નામ આપણી પાસે છે ને, એટલે એને કોઈ ઉમેદવારી નોંધાઈ છે નહીં. બસપા એટલે કે બહુજન સમાજ પાર્ટી, તેની સાથે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ, આ ચારેય જે છે એ મેદાને છે મિત્રો. ગયા વખતની થોડી વાત કરી દઈ, 2018માં પાલિકાની ચૂંટણી થઈ હતી ત્યારે 28માંથી કોંગ્રેસની 10 બેઠકો આવી હતી, ભાજપની જે છે એ 18 બેઠકો હતી, એટલે કુલ 28 બેઠકો છે. એમાં 18 ભાજપ જીતું હતું, 10 કોંગ્રેસ જીતું હતું. આ વખતે કોણ કેટલી જીતવાનું છે એ આપણે એટલા કંઈ ખાસ જાણકાર છીએ નહીં મિત્રો, કે અત્યારે આપણે કહીએ અને જીતશે ત્યારે કહીશું કે એને ઘર ભેગા કરવા એ જનતાને ખબર છે. પણ હવે જોવાનું એ રહ્યું કે થાય છે શું. મારા અંગત મંતવ્ય પ્રમાણે આપ વાળા ઉપર ભાર મૂકવામાં આવે તો કોંગ્રેસ અને ભાજપ વાળાની આંખો ખુલે અને આ તક ઝડપી લો બને તો. ઓકે, હિતેશભાઈ કહી રહ્યા છે. એટલે એ મિત્રો મતદારો બધા બહુ શાણા છે અને કારણ કે એને વિશેષ ખબર હોય છે. એટલે મિત્રો અમે એટલે જ હું તમને કહું છું કે આ તક છે અત્યારે 5 વર્ષ જે છે ને મિત્રો, કારણ કે જે આગેવાન તમને કે મને જે આપણા સમાજનો આગેવાન હોય ને મિત્રો, એ આપણને કહી ગયા હોય ને કે તમે આમાં મત દેજો અને પછી અમુક ભુવાનું માનતા હોય ને આવું બધું હોય છે ટૂંકમાં એમ. એટલે એ વાત સારી છે માને, તેમાં કંઈ વાંધો નથી. પરંતુ પછી જ્યારે કંઈ નાની મોટી કંઈ સમસ્યા હોય, નાની મોટી કંઈ તકલીફ હોય, તો એ આપણા વોર્ડના સભ્યોને આપણે કહી શકીને એને કીધા પછી એની જવાબદારીમાં આવતું હોય તો એ એનો ઉકેલ લાવી શકે મિત્રો. પરંતુ મોટાભાગે થાય છે શું કે વોર્ડના સભ્યો પત્રકારોને અમને ફોન કરતા હોય, બીજાને કોઈને ફોન કરતા હોય કે અમારે અહીંયા આ થાય છે ને અમારે ઓલું થાય છે ને અમુક સભ્યો ફોન નથી કરતા, કારણ કે એમને એમ થાય કે અમારી ઓછી થઈ જાય છે, અમારી ઘટી જાય છે, ગામમાં અમારી વાતો કરશે કે પાલિકાના ચાલુ પક્ષના સભ્યો હોવા છતાં યાર તમારા વોર્ડમાં આવું થાય છે. એટલે આ બધી સમસ્યા છે. એટલે શહેરીજનો જાગૃત બનો અને ખાસ વ્યક્તિઓને જોઈને મત આપો એવી અમારી પણ મિત્રો અપીલ છે. કારણ કે તમારા વોર્ડમાં જે વ્યક્તિ ચૂંટણી લડવા માટે ઊભા છે મિત્રો, તો કોણ તમારું કામ કરશે, કોણ અડધી રાતે તમારે જરૂર પડે તો પડખે આવીને ઊભા રહેશે, એવા વ્યક્તિને મિત્રો તમે વોટ આપજો. પછી 5 વર્ષ સુધી કોઈ દેખાતું નથી, રમજાનભાઈ બેલીમ કહી રહ્યા છે. અને મિત્રો અમે આ એટલા માટે જ અપીલ કરીએ છીએ કે આ સમય આવ્યો છે તો ખાસ તમે ધ્યાન રાખજો, નાની મોટી કંઈ લોભ લાલચમાં કે એમાં ક્યાંય આવતા નહીં અને પૂરેપૂરું મતદાન કરજો, તમારા વિસ્તારમાં મતદાન કરજો પૂરેપૂરું. નહીંતર ઘણા એવું વિચારતા હોય કે ભાઈ આપણે એક મત દેવા ન જઈએ શું ફેર પડે. નહીં, મતદાન કરજો, ચોક્કસ મતદાન કરજો અને તમને મજા આવે અહીંયા મતદાન કરજો, પરંતુ જાગૃત બનીને મતદાન કરજો, જેથી તમારે આવતા દિવસોમાં જે છે એ તમારે નાની મોટી તમારા વિસ્તારની કંઈ સમસ્યા હોય તો તમે તેને સીધા કહી શકો એ વ્યક્તિને અને તમારી સમસ્યાનું નિરાકરણ આવી શકે. આવતા દિવસોમાં મિત્રો આપણે એ પણ એક કાર્યક્રમ આપણા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં આપણે બતાવવાના છે મિત્રો કે આપણા વોર્ડમાં જે ઉભેલા સભ્યો છે અને 4 તો જીતવાના જ છે, કોઈ પણ પક્ષના હોય તો એની જવાબદારીમાં શું શું આવે અને શું શું કરી શકે. મોટાભાગે પરિસ્થિતિ મિત્રો એ એક છે મિત્રો કે ઉમેદવારોને ખબર નથી હોતી કે ભાઈ અમારા જવાબદારીમાં શું આવે ને અમે શું કરી શકીએ. ઉમેદવારો મોટા ભાગના છે મિત્રો, એને ખબર નથી હોતી કે અમે અમારી જવાબદારીમાં આવે ને અમે આટલું આટલું કરાવી શકીએ. આવા જે ઉમેદવારો છે મિત્રો, એવા ઉમેદવારો આવી જાય છે અને આપણે એને ચૂંટીને મોકલી દઈએ છીએ, તો એ વાંક ઉમેદવારોનો નહીં, વાંક આપણો છે. કારણ કે એને તો કંઈ ખબર નથી પડતી, એ તો ઊભો રહ્યો હતો, આપણે એને મત દઈને મોકલ્યો છે. એટલે ખાસ મિત્રો એ ધ્યાન રાખજો, આના સમય વરી પાછો આવતા 5 વર્ષ પછી આવવાનો છે, એટલે સમજી વિચારી અને મતદાન કરજો. તેની સાથે હું ફરી પાછી એક વાત એ રિપીટ કરી નાખી, કારણ કે અત્યારે એક ઈ ગેંગ અત્યારે સક્રિય થઈ છે કે જે તે વોર્ડમાં સત્તા પક્ષને સારું લગાડવા માટે થઈને સત્તા પક્ષનું વધારે સારું દેખાય અને ઈ ગેંગના સભ્યોના 2-3 ખોટા કામ હોય તો એ થઈ જાય એવી અપેક્ષાએ, એવી લાલચે અત્યારે એ ગેંગ સક્રિય થઈ છે. અને જે ઉમેદવારો એ ટૂંકમાં ભાજપ સિવાયના જે કંઈ આપમાં હોય, કોંગ્રેસમાં હોય, બસપામાં હોય, આવા જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે એમાંના એક વોર્ડમાં અમને હમણાં મેસેજ મળ્યા મિત્રો કે ત્યાં આગળ એ આ બધા ફોન કરે અને એના માણસો મેકલે છે અને એમને કહે છે કે તમે ઉમેદવારી પાછી ખેંચી લો ને આમ કરી નાખીને તેમ કરી નાખીને આવી બધી વાતો કરે છે મિત્રો. તો ઉમેદવારોને પણ વિનંતી છે કે પાછું ન ખેંચતા. આ બધા તો એમની જવાબદારીમાં ગટર સાફ આવે પણ લોકો કરતા નથી, ગટર ઉભરાય છે. સાચી વાત છે સુરેશભાઈ. એટલે અમે તમારી પડખે ઊભા રહીશું, અમે વાહ બતાવીએ એવા છીએ નહીં મિત્રો. Halvad ના વોર્ડ નંબર 1 થી 7માં જે ઉમેદવારો 75 ઊભા છે મિત્રો, એને અમારી ક્યાંય પણ જરૂર પડે તો અમને કહેજો કે તમને કોઈ દબાવે, ધમકાવે, કોઈ લુખું આવીને તમને કંઈ કહી જાય ને તો એ અમને કહેજો મિત્રો. પરંતુ ચૂંટણી લડવા તમે એવું મેદાને ઉતર્યા છો તો અધવચ્ચેથી પાછા ન વળી જતા, નહીંતર પછી ભવિષ્યમાં તમને નહીં તમારા છોકરા ચૂંટણી લડવા ઊભા રહે છે ને તો એ વિસ્તારના લોકો તમને કહે છે કે ભાઈ આ રીતના ન હોય. હાવ તારા બાપા ચૂંટણી લડવા આવ્યા હતા, તારા મમ્મી ચૂંટણી લડવા આવ્યા હતા, તારા દાદા ચૂંટણી લડવા આવ્યા હતા અને ભાગી ગયા હતા. એટલે જે લોકોને કોઈ કંઈ કંદડતા હોય, કોઈ ધમકી કે ધાક ધમકી કે આવું કંઈ દેતા હોય તો મિત્રો અમારો સંપર્ક કરજો, અમે તમારો અવાજ બનીશું અને એ જે છે એને આપણે ખુલ્લા પાડીશું. પરંતુ આ આપણા ગામની વાત છે મિત્રો, અને આ મહત્વની ચૂંટણી છે, આ પાલિકાની ચૂંટણી છે મિત્રો, આ મહત્વની ચૂંટણી છે. એટલે ઉમેદવારોને જોઈને તમે મતદાન કરજો, જેથી કારણ કે ઉમેદવારો જે છે ને મિત્રો એ જ તમારું કામ કરવાના છે. એટલે ખાસ ફરીથી દરેક મિત્રોને એક વિનંતી કે સમજી વિચારી અને 100% મતદાન થાય એવું પણ કરજો. જે તે વિસ્તારમાં એવું કોઈ ન એવું વિચારતા, એવું મગજમાં ન રાખતા કે ભાઈ આપણે મત ન દઈ તો શું ફેર પડવાનો છે, આપણે મત ન દઈ તો શું ફેર પડવાનો છે. તમારા એક મતની પણ ઘણી બધી કિંમત છે મિત્રો, તમારા એક મતથી પણ ઘણો બધો ફેર પડવાનો છે. તમારા એક મતથી ગામમાં જે ધૂળ ઉડે છે ને મિત્રો એ પણ બંધ થઈ જાય. તમારા એક મતથી રોડ ગમે ત્યારે તૂટી જાય છે ને એ પણ બંધ થઈ જાય. તમારા એક મતથી સ્ટ્રીટ લાઇટો ગમે ત્યારે નવી નાખ્યા પછી બંધ થઈ જાય છે ને તો એ બંધ નહીં થાય મિત્રો. એટલે મતની ઘણી બધી તાકાત છે મિત્રો. એટલે મતદાન 100% કરજો, સારા ઉમેદવારને મતદાન કરજો અને સારા વ્યક્તિને ચૂંટજો, જેથી અહીંયા પાલિકામાં બેઠા હોય ને તો પાલિકામાં જે કોન્ટ્રાક્ટરો કે બાકીના અધિકારીઓ કે જે કંઈ નાની મોટી થોડી જાજી જે કંઈ ટકાવારીઓ બધા ચલાવે છે ને તો એમાં ઘણી બધી રોક આવશે. હાવ તો બંધ નથી થવાનું, એ આપણને પણ ખબર છે. એમાં ઘણી બધી મિત્રો એની ઉપર લગામ લાગશે અને પૈસા જે બચશે તે આપણા ગામમાં જ વપરાવાના છે. 20 લાખનો રોડ મંજૂર થાય ને ટકાવારીમાં દેતા દેતા છેલ્લે 14 લાખમાં જ બને છે. 6 લાખ રૂપિયા મિત્રો આડાવરા વહી જાય છે. એટલે ખાસ 25 કરોડ રૂપિયા આવ્યા હતા રિવરફ્રન્ટ માટે, તો એ ક્યાં ગયા મિત્રો? તો પછી સારા વ્યક્તિઓને મતદાન કરજો, પક્ષ કોઈ પણ હોય તો એ ગામમાં કંઈક ગ્રાન્ટ આવી હશે 100% વપરાવશે, બાકી તો નહીતર પછી આવું બધું થવાનું છે. આભાર મિત્રો, અમારી સાથે જે મિત્રો જોડાય એમનો.